અંજાર તાલુકાના ટપ્પર ગામની અંદાજિત પચીસ એકર જમીન GETCO એટલે કે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશનને ત્રીસ વર્ષ માટે ભાડા પેટે ફાળવવામાં આવી હતી, જેની સામે ગ્રામ પંચાયત દ્વારા વાંધો રજૂ કરી આ મંજૂરી રદ કરવાની માંગણી કરાઈ છે. જમીન ગામના પશુધનના ચરિયાણ માટે છે અને જો આ જમીન પર કંપની દ્વારા બાંધકામ સહિતની કાર્યવાહી કરવામાં આવે તો ચરિયાણાનો મોટો પ્રશ્ન ઊભો થઈ શકે છે. ટપ્પર ગામ મોટાભાગે પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલ છે, ત્યારે ગામના પશુધન માટે ખૂબ મોટી મુશ્કેલી ઊભી થઈ શકે તેમ જણાવી આ જમીનની મંજૂરી રદ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી માંગણી મુકાઈ હતી.
અંજાર તાલુકાના ટપ્પર ગામના ગ્રામ પંચાયત અને ગૌ સેવા સમિતિના લોકો માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જેનો મૂળ ઉદ્દેશ એવો હતો કે અત્યારે આ સરકાર આ સરકારી જમીન હોય કે ગૌચર જમીન હોય, બધી જમીનો ઉદ્યોગોને પધરાવી દેવા માંગે છે અને એના ભાગરૂપે એક ટપ્પર ગામ છે, ત્યાં બહુ ઓછું બચેલું છે ચરિયાણ, એવી જમીન જે ગૌ માતાઓ ચરી શકે એવી જમીન ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટીને સોલાર પાર્ક માટે જમીન પાસઠ બાસઠ એકર જેટલી જમીન કોઈ પણ ગ્રામજનોને વિશ્વાસમાં લીધા સિવાય, પંચાયતને વિશ્વાસમાં લીધા સિવાય જમીન ફાળવી દેવામાં આવી છે. ત્યારે એના વિરુદ્ધમાં આજે આ તમામ ટપ્પરના ગ્રામજનો આવેદનપત્ર આપી અને કલેક્ટર સાહેબ પાસે એવી રજૂઆત કરી છે કે ભાઈ, અમને એક તો વિશ્વાસમાં લેવામાં આવેલ નથી અને તમે જમીન આપો તો પણ એવી જમીન આપો કે જે ગામને નુકસાનકારક ન હોય. જ્યાં પશુધન ચરવા માટેની જગ્યા છે એ જો તમે આવી રીતે જુદી જુદા ઉદ્યોગોને ત્યાં મોટા મોટા પાવર સ્ટેશનો બનેલા છે, લાઈનો નીકળી રહી છે, ખૂબ મોટું નુકસાન આમે ટપ્પર ગામને થઈ રહ્યું છે. ત્યારે ગ્રામજનોની માંગણી એકદમ વ્યાજબી છે અને માંગણી એવી છે કે કદાચ આપવાની થાય તો પણ જ્યાં એક પાવર સ્ટેશનની બાજુમાં એ જમીન આવેલી છે ત્યાં કદાચ બદલીને આપી દે ને. અત્યારે જ ગ્રામજનોનું કહેવાનું અને જે ફાળવેલ છે જમીન એ પ્રમાણે કે આખી ચતુર્દિશા પણ ખોટી છે. ચતુર્દિશા મુજબ જ્યાં એમનું ગેટકોનું પાવર સ્ટેશન છે એની બાજુની જમીન બતાવેલી છે, એને બદલે અત્યારે જે જમીન ફાળવણી કરી છે એ આખી બીજી જગ્યાએ છે. તો ત્યાં એક ચરવા માટેનું એક જગ્યા છે અને એ જગ્યા બચાવી અને જ્યાં નુકસાન ન કરે એવી હોય કદાચ આપવાની થાય તો પણ ત્યાં જમીન આપે. પરંતુ મારે કહેવાની વાત છે, આજે સમગ્ર કચ્છ જિલ્લામાં જોઈએ તો ખૂબ અત્યારે ગામો ગામ આ ખૂબ અત્યારે તકલીફો છે, લોકોને હાઈકોર્ટ સુધી જવું પડે છે, ગૌચરો બચી નથી, જમીનો પડતર જમીન બચી નથી, પશુધન ક્યાં જશે? આપણે સૌ જાણીએ છીએ કચ્છ એટલે મોટો જિલ્લો, પશુધનમાં આપણા જિલ્લામાં પશુધન છે અને એ પશુધન આધારિત અનેક કુટુંબો છે. ત્યારે એની રોજીરોટીનો પણ એક પ્રશ્ન ઊભો થશે કે જો જમીન જ નહીં હોય તો પશુધન ક્યાંથી બચશે અને પશુધન નહીં હોય તો લોકોની રોજગારી ક્યાંથી મળશે? તો એકદમ આ વ્યાજબી માંગણી છે અને કલેક્ટરશ્રીને એટલી જ વિનંતી છે કે આના માટે ફેર વિચારણા કરી અને આ જમીન રદ કરી અને જે ગ્રામજનો કહે ગ્રામજનોને વિશ્વાસમાં લઈ અને જમીન આપે તો એના સાથે કોઈ પ્રશ્નનો હલ આવે, બાકી નહીંતર ગ્રામજનો આનો પૂરો વિરોધ કરશે. ત્યાં એ જમીન ઉપર કોઈ કામ કરવા નહીં દે એવી જમીન ગ્રામજનોની, એટલે ગ્રામજનો વચ્ચે અને કંપની વચ્ચે ઘર્ષણ ન થાય, સંઘર્ષ ન થાય, એટલા માટે થઈને પર કલેક્ટરશ્રી વિચારી અને આનો તાત્કાલિક ઉકેલ આવે એવી ગ્રામજનોની માંગણી.
મારું નામ હરિભાઈ શામજીભાઈ મહેત્રા છે. હું ટપ્પરના ઉપસરપંચ તરીકે છું અને અમારા ગામની અંદર ગૌચર જમીન ઉપર આ કંપની દ્વારા સોલાર પ્લાન્ટ રાખવામાં આવે છે. ત્યાં હકીકત એવું છે કે આ જે જમીન છે તે ત્યાં એમને મંજૂર નથી થઈ, મંજૂર બીજી જગ્યાએ થઈ છે. પણ આ લોકો ગામને દબાવી પોલીસ પ્રોટેક્શન રાખી અને જોર જબરદસ્તી કામ કરે છે. ગામ લોકો બધા ભેગા થઈને ત્યાં ગયા હતા તો તેમને પંચાયતની પણ મંજૂરી નથી લીધી અને દિવાલ બનાવી નાખી હતી. તો એ દિવાલને ગામવાળાઓએ તોડી નાખી છે. પણ એ લોકોએ પર્સનલી અમારું થાણું લાગે દુધઈ, ત્યાં એને ફરિયાદ કરી છે કે ટપ્પર ગામથી આ લોકો આવ્યા હતા અને અમારી નુકસાની કરી છે. હકીકત એવી છે કે જમીન ગામની છે અને એ લોકો દાદાગીરીથી આ કામ કરે છે. અને હવે આજ પછી અમારા ગામ લોકો જશે અને ત્યાં પોલીસ દ્વારા કોઈ પણ માણસને હાનિ થશે તો એની જવાબદારી અમે આ સોલાર કંપની ઉપર રાખીએ છીએ. અને આ મીડિયા દ્વારા અમે આ નિવેદન તમને આપીએ છીએ, તમે સાથ સહકાર આપો, કેમ કે કાલે ગામ લોકો જશે તો એ પોલીસ લઈ આવશે અને ગામવાળાઓને જેલ રખાવશે. તો આ અમે જવાબદારી મીડિયા થ્રુ એમ કહીએ છીએ કે કોઈ પણ ગામના માણસને જો કાંઈ પણ હાનિ થઈ તો એની જવાબદારી કંપની રહેશે.
રમેશ ડાંગર, ગામ ટપ્પરના નાગરિક. મારો મુદ્દો એ છે, અમારી ચારસો ને નેવ્યાસી એકર જમીનનો જે તે વખતે ઠેરાવ થયેલ છે અને છેલ્લા આઠ વર્ષથી ટપ્પર ગ્રામ પંચાયત અને અંજાર બિન રાજકીય અંજાર નગર તાલુકા પંચાયત સરપંચ સંગઠન બિન રાજકીય એના માટે લડત લીધી છે. મતલબમાં આઠમાં અમારી જમીન સાતસો આઠસો કે ચારસો નેવ્યાસી એકર જમીન બોલે છે, પણ એના આઠા નીકળે છે, સાત બાર નથી નીકળતા. અને અમારી ગાયો સાડા નવસો છે ટપ્પર ગોપાલનગર બે ગામની, અને એના માટે ગૌચર સરકારશ્રી નિયમ નથી કરતી, એની માપણી પણ નથી કરતી તળાવોની અને સમજી લો ગૌચરની. તો એની તાત્કાલિક માપણી કરવામાં જે કાંઈ પટના રૂપિયા ભરવાના થાય ગ્રામ પંચાયત ભરવા તૈયાર છે મતલબમાં, તો એની માપણી પણ થાય અને રેગ્યુલર જમીન થાય. ને આમ તો અમે અત્યારે પાંચ હજાર એકર ગૌચર જમીનની જરૂરત છે, કેમ કે અમારી સાડા નવસો ગાયો છે, બાકી હજાર ભેંસો છે, ઘેટા બકરા પણ છે એમ. એટલે બધા પક્ષીઓને ને જાનવરોને મળી રહે જમીન, એના માટે પાંચ હજાર એકરની જમીનની જરૂર છે. એના માટે માપણી કરે. બાકી જે જમીન વધે કોઈ પણ સરકાર કંપનીને આપણે અમને વાંધો નથી, પહેલી અમારી ગૌચર જમીન આપે એમ ને એની માપણી કરાવે.
મારું નામ ઈશ્વર સોમા રબારી, ગામ ટપ્પર, તાલુકો અંજારથી આવું છું. હવે હકીકત એવી છે કે માન્ય કલેક્ટર સાહેબના હુકમ નંબર જમન ટુ વસી સોલાર પાર્ક અગિયાર બે હજાર ચોવીસ તે હુકમ કરવામાં આવેલો હતો અને ટપ્પર્સના ટાવર્સ સર્વે નંબર સાતસો છવ્વીસમાં ગેટકોના હયાત સબસ્ટેશનની નજીક સોલાર પાર્ક માટેની જમીન કલેક્ટર સાહેબ દ્વારા બાસઠ એકર જમીન મંજૂર કરાયેલી હતી. તેમ છતાં તેનાથી અન્ય જગ્યાએ અન્યત્ર પાંચ કિલોમીટર દૂર ડીએલઆર કચેરીના અધિકારીઓના સંડોવણીથી અન્યત્ર જગ્યાએ જમીન માપણી કરાવી અને એકસો સત્યાવીસ એકર ગૌચર જમીન ઉપર કબજો કરી લેવામાં આવેલ છે કંપની દ્વારા. તો તેના વિશે આવેદનપત્ર અમે આપવા આવ્યા છીએ. Gujarat State Electricity Corporation Limited પાંધ્રોને આ જમીન મંજૂર કરવામાં આવેલ હતી. અમે માન્ય કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપ આપવા આવ્યા છીએ બોડી સંખ્યામાં. અને ડુંગરની જે જગ્યા છે લતાડા ડુંગરની તળેટીમાં, ત્યાં ગામની ગાયો લીલું હરિયાળું ઘાસ ચરવા માટે જતી હોય છે અને ત્યાં બાબુદાદાનું સ્થાનક આવેલ છે, રૂપાસરી તરાવડી આવેલ છે, સુરાપુરાના પાડિયા આવેલ છે અને તરાવડી ઉપર દબાણ કરી અને તેને પૂરી નાખવામાં આવેલ છે. લીલા હરિયાળા વૃક્ષોનું ઉચ્છેદન કરવામાં આવ્યું છે. મોરોને અને હરણોને ડુંગર ઉપર શરણ લેવા માટે ફરજી એને મજબૂર કરવામાં આવ્યા છે.